હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં છો ને? હું એકદમ મજામાં છું. અને જો આપણે પહેલી વખત અટાણે ગાયોને લઈને આવ્યા છે જંગલમાં સારવા માટે. તો રાધા, પછી માં હીર અને કાનાને જો પહેલી વખત ચડ્યો છે. કાનાને હોત ને હારે લઈને આવું, પણ હારે દોરી રાખવી પડે એમ છે. ઊભો રે. પહેલી વખત કાનાને જો ઘરની બહાર કાઢ, કાનાને હોતને લઈને આવ્યા છે. ત્રણેય મા દીકરો જઈ સરે છે. જો મિત્ર, એક હાથમાં મોબાઈલ છે, એક હાથમાં લાકડી, દોરડું, બે હારે કાનાને હારે પકડીને રાખવો પડે દોરડા. છૂટો તો મેં કાંઈ પહેલી વખત લઈને આવ્યા. એની માં વહી ગઈ તો થોડા મિનિટ એને ભેગો ભેગો વયો ગયો તો ક્યાંક ભૂલો પડી જાય જંગલમાં. એટલે પહેલી વખત લઈને આવ્યા તેને હારે રાખવું પડે. આમ જ પોર રાધાને હોતું દોરડું રાખ્યું હતું. આજકાલે કાનાનો વારો છે પકડી. તો કાનો જો પહેલી વખત લઈને આવ્યા છે સરવા, અને જઈ હજી ઝીણું ઝીણું ખડ ઉગતો અને જઈ સરવાનું વતન સ્ટાર્ટ કરી દીધું છે એને. જઈને માં એ સરે છે. એની માને એક મિનિટ નથી મેકતો રેટી. અને જો એ રાયા સરે એની માં અને કાનો છે અને આમ આડી જો રાધા રહી. હા, તો વીડિયો ઉતારવાની મુશ્કેલી છે. જો એક હાથમાં બળીયો છે, હાથમાં જો કાનાની દોરી રાખી છે અને એક હાથમાં મોબાઈલ. અને જો આવું છે આ જંગલ. અને હજી જો વરસાદ થયો ને 10 દિવસ થયા અને જો ઝીણું ઝીણું હજી ખડ ઉગ્યું છે. હેવાય કરવા પડે હવે. અને માલ આમ સરે છે, ઘેટા ને બકરા ને ભેહું. આપણે અલગ રાખ્યા ત્રણેયને. અને કાનો હવે હેવાયો થઈ જાય ને ચરવા, પછી ત્રણેય આવે ને મા દીકરો ચરવા. તો મિત્રો, કાનાને તો આપણે પકડી રાખવો પડે એમ છે. એને તો રેઢો મેકાય એમ નથી. એને રેઢો મેકી ગયો તો એની માં ભાગ વહી જાય સીધી ઘર બાજુ. પછી આ અલગ પડી જાય. પેલો પેલો કાઢ્યો છે ઘરની બારો. એની માં જામ છે. હા, એને જવું છે એની પાસે, પણ એને જવા દે એમ નથી. એની માં ઘેરે ગમે ત્યારે વહી જાય એમ છે. એટલે એને પકડી રાખવા પડે. એની માં નક્કી ન હોય, કઈ એનું મન ફટકે ને ઘર બાજુ ભાગે. પછી આ વાસ આને કાનાને તો પેલો વેલો સડે ખબર ન પડે વાહનની કાંઈ, ક્યાં હાલું ક્યાં નહીં. ગમે ના ભટકાઈ જાય, ગમે ના ઝાડા બાળામાં કરી જાય. શરૂઆત શીખી ગયો, પેલો વેલો આવ્યો તો એ તો વાંધો નથી, ગમે શરૂઆત તો શીખી જાય એમાં પહેલી વખત જો એટલે. પણ હારે સરવું છે નહીં, મેકવી નથી માને. રાધા તો આગી સરે, એની માં મારવા દોડે છે હવે રાધા.
રાધાને મારવા થોડીમાં હીર જવાનું અમાર છે. આ સાઈડ છે મારા ખોડિયાર ડેમ છે, નદી છે, ડેમ. અને આ જંગલ છે. જંગલ તો આમ આઘું છે, પણ અખતરો કે આમ જંગલ જેવું માલ ને સરે સોમાહાનો. કેવો લાગ્યો મારો બ્લોગ કોમેન્ટમાં જણાવજો. અને કાનાને લઈને આજ પહેલી વખત આવ્યો. પોર હીરને રાધાને લઈને આવ્યો તો મા દીકરી બેને. આજ ખાલી કાનાનો વારો હશે સરવા જવાનો. 6 મહિનાનો થઈ ગયો, 7 મહિનાનો થઈ જાય હવે હમણાં. એટલે હવે એવાય કરી દઈ, ચોમાસું આવી ગયું છે તો હવે સરવાની મા ભેગું વી આવે, નકર જોઈ મા દીકરી તો આવે એમ નથી. આવે હીરાની માસી નથી સરવા આવે એમ અને વાસડાને મૂકીને, એટલે એને હારે એવાય કરી દે એટલે ચોમાસું આખું સેરા રાખે. કેવો લાગ્યો મારો બ્લોગ જરૂર જણાવજો. કાનાને જો પકડી રાખ્યો, પણ એની મા પાસે જવું છે ને. જો મિત્રો, આવું સરવાનું થયું છે. હજી તો 10 દિવસ થયા વરસાદને. 15 તારીખે ચાલુ થયો તો 25 તારીખ છે. એટલું થયું છે સરવાનું. હજી 5 દી જાહે ને તો એ થોડુંક માલને મોઢામાં આવે એવું સરવાનું થાય. તો એ અમારે જો રાધા, પછી એની માં હીર અને કાનો. પહેલી વખતે કાનો હોતન સરવા મળ્યો. જો મિત્રો, આપણે ઉપર વીએ છે ધાર ઉપર. અને જો કાનાને મેં પકડી રાખ્યો છે. કાનાને છૂટો મેકાય એમ નથી, એટલે પકડી રાખ્યો છે એને. અને મા ને હીર ને રાધાની સરે છે. અને ઉપર જા ઢોરા ઉપર આવી ગયો છું. આવું અમારું ગામ છે ધારી. જા દેખાય એ અમારી ધારી છે. આ જો ડેમ દેખાય એ છે ખોડિયાર ડેમ, ગળધરા. જો આ ગળધરા મંદિર તરફ છે, ખોડિયાર ડેમ છે. અને જાય ગાયો આપણી સરે છે. હા, નાન જાવ એની મા પાસે મેં પકડી રાખ્યો છે. એને છૂટો તો મેકાય એમ નથી, નકર ઈ ક્યાં ને ક્યાં પૂગે.